હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ જોઈએ છીએ વિદ્યાસહાયક ભરતીના અપડેટ, જેની અંદર આજે જે વિદ્યાસહાયકો બોલાવવામાં આવ્યા હતા એમને કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, સાથે એમનો મેરિટ ક્રમાંક લાસ્ટમાં કેટલે સુધી હતો એ અને અત્યાર સુધી કુલ કેટલી કેટલી સીટો ભરાઈ એ તમામ વિગતો આપણે આજે જોવાના છીએ. તો તમામ વિગતોને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો મિત્રો, ચલો વિડીયોની અંદર હવે આગળ વધીએ અને જોઈએ કે કુલ કેટલા ઉમેદવારો બોલાવ્યા અને કેટલા ગેરહાજર રહ્યા અને એમનું કેટલું લાસ્ટ મેરિટ હતું એ તમામ વિગતો. તો ઓપન કેટેગરીની અંદર જોઈએ તો આજે જે બોલાવવામાં આવ્યા હતા એ ઉમેદવારો જેમનો મેરિટ ક્રમાંક બે હજાર છસો પાંચથી લઈ અને બે હજાર સાતસો એકસઠ સુધી, એટલે કે એમનું લાસ્ટ મેરિટ હતું અડસઠ પોઈન્ટ ચોરાણું પોઈન્ટ સોરી અડસઠ પોઈન્ટ ચોરાણું જીરો ચાર. હવે આજે એની અંદરથી કેટલા ઉમેદવારો હતા જે પાસઠ ઉમેદવારો હાજર હતા. એસસી કેટેગરીમાં જેમનો મેરિટ ક્રમાંક ત્રણસો છત્રીસથી લઈને ત્રણસો ત્રેસઠ સુધી હતો, એમનું લાસ્ટ જે મેરિટ હતું એ અડસઠ પોઈન્ટ નેવું ત્ર્યાસી. આજે પંદર ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા હતા. એસટી કેટેગરીમાં કોઈ ઉમેદવાર મળેલ નથી આજે પણ. એસઈબીસી કેટેગરીની અંદર જેનો મેરિટ ક્રમાંક ચૌદસો ને અઠ્ઠાવનથી લઈ અને પંદરસો સત્તાણું વચ્ચે હોય, એટલે કે એમનું જો મેરિટ અડસઠ પોઈન્ટ નેવું સુડતાલીસથી અડસઠ પોઈન્ટ નેવું સુડતાલીસ સુધી હોય તો એવા આજે સત્યાસી ઉમેદવારો હાજર રહ્યા. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો જેમનો મેરિટ ક્રમાંક પાંચસો ચોત્રીસથી લઈ અને પાંચસો ને ઓગણસાઠ સુધી હોય, એટલે કે એમનું મેરિટ અડસઠ પોઈન્ટ એકાણું એકાવનથી આટલા સુધી હોય તો એવા સત્તર ઉમેદવારો હાજર રહ્યા. એટલે કે કુલ આજે કેટલા ઉમેદવારો હાજર રહ્યા બસોની અંદરથી તો એકસો ને ચોર્યાસી ઉમેદવારો હાજર રહ્યા. જે વચ્ચેની સીટ છે તો એની અંદર એ ગેરહાજર મતલબ ટોટલ ઉમેદવારો હતા. તો કુલ ઉમેદવારો જે મેરિટ ક્રમાંક બે હજાર છસો એકથી લઈ અને બે હજાર આઠસો સુધી, એટલે કે જેમનું મેરિટ અડસઠ પોઈન્ટ નેવું સુડતાલીસ સુધી હોય એવા એકસો ને ચોર્યાસી ઉમેદવારો આજે જિલ્લા પસંદગી કરી અને સોળ ઉમેદવારો ગેરહાજર રહ્યા. તો આ હતા મતલબ કે જેમનો મેરિટ આટલા વચ્ચે આવતું હોય. હવે જોઈએ કે કુલ કેટલી સીટો ભરાઈ અને કુલ કેટલી બાકી રહી. તો ઓપન કેટેગરીમાં કુલ બે હજાર સાતસો ને છાસઠ સીટો હતી અને જેની અંદરથી તેરસો ને બોતેર સીટો ભરાઈ ગઈ, તો હવે બાકી રહી એક હજાર ત્રણસો ને એટલે તેરસો ને ચોરાણું બાકી રહી. જો ટકાવારીમાં આપણે જોઈએ તો ઓગણપચાસ એટલે કે અડધી સીટો ભરાઈ જવા આવી છે. એસસી કેટેગરીમાં જોઈએ તો બસો ને પંચ્યાસી જે કુલ જગ્યાઓ હતી એની અંદરથી એકસો ને સિત્તેર ભરાઈ અને એકસો ને પંદર બાકી રહી, પણ ટકાવારીની અંદર જોઈએ તો સાઠ ટકા જેટલું એ પણ થઈ જાય છે.
એસટી કેટેગરીમાં છસો ને ઇઠ્યોતેર કુલ શરૂઆતની જે પાંચ હજાર જગ્યા હતી એની અંદરથી સાઠ સીટો જ ભરાઈ છે, હજી છસો ને અઢાર સીટો બાકી છે. તો એમની જે ટકાવારી જોઈએ તો નવ ટકા જેટલું એ ભરાયું છે. એસસીબીટી બીસી કેટેગરીની અંદર જોઈએ તો કુલ સાતસો ને ઓગણસિત્તેર સીટો હતી, જેની અંદરથી સાતસો ને પંચાવન સીટો ભરાઈ ગઈ છે, માત્ર ચૌદ સીટો જ બાકી છે, એટલે કે એ લગભગ પતવા આવ્યું છે. ઈડબ્લ્યુએસની અંદર પાંચસો ને બે સીટો છે, જેની અંદરથી બસો ને છોતેર સીટો ભરાઈ છે અને હજી બસો છવ્વીસ સીટો બાકી છે, જે આવનાર સમયની અંદર ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો કુલ સીટોની જે આપણે વાત કરીએ કે પાંચ હજાર હતી, જેની અંદરથી છવ્વીસો ને તેત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને બે હજાર ત્રણસો ને સડસઠ સીટો બાકી, એટલે કે પચાસ ટકા સીટો ભરાઈ ગઈ છે અને પચાસ ટકા જેટલી સીટો હજી બાકી જેવું છે. તો આ હતા મિત્રો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચની અંદર જે બોલાવેલા ઉમેદવારો અને કુલ કેટલી સીટો ભરાઈ એ તમામ વિગતો. આવી વિગતો મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને મદદરૂપ થશો. જય હિન્દ, જય ભારત.